સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને કરોડોનું નુકસાન થયું છે. આ વિસ્તારમાં આવેલ દુકાનોમાં સરેરાશ દોઢથી બે લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે, જ્યારે કેટલાક મોટા વેપારીઓને તો રૂપિયા પંદરથી સત્તર લાખની કિંમતી મશીનો પણ બિનઉપયોગી બની ગઈ છે. વર્ષોથી સીમાડા વિસ્તારમાં ખાડીપુરનો પ્રશ્ન વણઉકેલ્યો રહ્યો છે. દર વર્ષે ચોમાસામાં સમસ્યા સર્જાય છે અને વેપારીઓને મોટું નુકસાન વેઠવું પડે છે. સ્થાનિક વેપારીઓનો આક્ષેપ છે કે નેતાઓ માત્ર મુલાકાત લઈને ચાલ્યા જાય છે, પરંતુ નુકસાનીની વળતર અંગે કોઈ નક્કર પગલાં લેવાતા નથી. હોટફિક્સ દુકાનદાર નિલેશભાઈ ભાયાણીએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. દર વખતે પૂર આવે છે અને અમારો ધંધો ચોપટ થઈ જાય છે. નેતાઓ આવે છે, આશ્વાસન આપે છે અને પછી ભૂલી જાય છે. અમને વળતર ક્યારે મળશે તે પ્રશ્નનો કોઈ જવાબ આપતો નથી. વેપારીઓ તંત્રને નુકસાનીના વળતર અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા માટેની માંગ કરી રહ્યા છે. તેમને આશા છે કે આ વખતે સરકાર, સ્થાનિક તંત્ર તેમની વેદનાને સાંભળી વહેલી તકે યોગ્ય વળતર ચૂકવશે. આ ઉપરાંત ખાડીપુરના કાયમી નિરાકરણ માટે પણ કોઈ નક્કર પગલાં લેવાય તેવી તેમની અપેક્ષા છે.
ત- તકલીફ પંદરથી સત્તર લાખની તકલીફ છે ભાઈ, એટલું નુકસાન છે. હવે આમાં તંત્રની ઘોર બેદરકારી છે ભાઈ, કે તંત્ર કશું જ ધ્યાન નથી દેતું. બે હજાર સત્તરમાં આ ખાડીનો પાણીનો નિકાલ કરવાની વાત કરી હતી, ત્યારે એવી તંત્રએ બાહેંધરી આપી હતી કે આ વહેલી તકે અમે આ ખાડીના પાણીનો નિકાલ કરીશું, પણ આ બે હજાર પચીસ આવી ગઈ તોય ખાડીના પાણીનો નિકાલ થયો નથી. તંત્રને ખિસ્સા ભરવામાં રસ છે, આનો નિકાલ કરવામાં રસ નથી. કારણ કે મત જોતા હોય તો કે અમને ભાજપમાં મત આપજો, અને આવું હોય તો કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. મત ટાણે બધા માયકના ભૂંગળા લઈ લઈને ઊભા રહી જાય છે, તો તે બધા વ્યસ્ત હોય અને આવું હોય તો કોઈ કમિશનર કે કોઈ હજી આ એરિયામાં કોઈ દેખાણું નથી. એસએમસીની ઘોર બેદરકારી છે, કારણ કે એસએમસીને વેરા લેવા હોય તો વ્યસ્ત છે, આ કામ કરવામાં વ્યસ્ત નથી. આ ત્રણ દીએ તો સાફ થાય, નકર એસએમસીના ટ્રેક્ટરો આવે છે ને જાય છે ને આ કચરું ભરવાનું ચાલુ ન કરી દે તો એમાં કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. બસ વેરા લેવા હોય તો ખિસ્સામાં નાખવાની જરૂર છે એને.
Bureau report, Janadesh news.